ચાલો, જો આપણે જય માતાજી ને જય દ્વારકાધીશ. જો આપણે અત્યારમાં કમ્પ્લીટ થઈ ગયા છીએ વહેલા. આપણે આવે છે મારા કાકાના ઘરે આજે જાન, મારા કાકાની દીકરીની, એટલે મારા બેનની. તો જો અત્યારમાં આપણે બ્લોગના શરૂ કરી દીધો છે. ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહીજો. જો આપને તમને એન્ટ્રી ગેટ બતાવી દઉં અમે. તો આ છે એન્ટ્રી ગેટ. સાદું ડેકોરેશન છે વાલી આપણે જીત. કારણ કે અત્યારે છે વહેલાનો સમય છે ભાઈ, 5:30 વાગ્યાનો. આપણે 5:30 વાગ્યામાં કીધું ચાલો આપણે છે લોકેશન ઉતારી લેવીએ કીધું. જો આવું છે ભાઈ, વીઆઈપી ડેકોરેશન નથી, સાદું અમારે છે હવે. અને છે આ અહીંયા જો આ શ્રી ગણપતિ દાદા. બીજી તમને માંડવાનું ડેકોરેશન હમણાં તમને બતાવીશ હું ઘડીક રહીને. જય ગણપતિ દાદા કોમેન્ટમાં લખી નાખજો. ચાલો મિત્રો, જો આપણે આયોજન કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે આપણે હેલ્યા જવી છે માંડવી. કારણ કે સવારમાં વહેલા આવ્યો હતો, પણ આપણે તમને ખાલી માંડવાનું છે તો આગળ શૂટિંગ બતાવી દીધું વહેલા. જો આપણે છે માંડવા અહીંયા, જો ચાલ્યા જવી છે માંડવા આપણે. જો આ આરોગ્ય કેન્દ્ર.
સવાર સવારમાં જાન આવવાની છે, તો જો આપણે રસોઈ તૈયાર કરવા માંડ્યા છીએ બધા. અને જો આપણે ડાયરો પણ બેસી ગયો છે, તો જાન આવવાની થઈ ગઈ છે તૈયારી હમણાં હવે. તો આપણે જો આપણે મોટા વડીલો ડાયરો બેઠો છે, કોઈ રસોઈનું કામ ચાલુ છે. આ છે મારા બધા વડીલો. આ જો અમારા ગોપાલ કાકા, આ અમારે છે ડાયરા બધા બાપલિયા. અને જો આપણે પગી ગયા છીએ અહીંયા ચા પાવા માટે. મહેમાનો સાથે રામ રામ કરો. આપણે જાન આવી ગઈ છે. જો મારા કાકા છે જયંતિ કાકા, અને આવી ગયા છે બધાને અમે જાનિયાને ચા પાણી પાવાને રામ રામ કરવા સવાર સવારમાં. તો જો અમારા ગોપાલ કાકાની છાપ આવી રહ્યા છે. જો અહીંયા જાનનો ઉતારો આપેલો છે, ઉતારે છાપ આવે આવ્યા છીએ અમે. સવાર સવારમાં પહોંચી ગયા હતા.
તો જો આપણે પહોંચી ગયા પાછા માંડવે. જો અમારા ગોપાલભાઈ, આ બધા અમારે જમાયું છે. તો કે અમને કે સાથ શૂટિંગમાં લઈ લો, તો મેં કીધું ચાલો તમને બધાને પણ શૂટિંગમાં લઈ લેવી, કારણ કે સવાર સવારમાં બધા બેસી ગયા હતા ને આ જો તો તૈયાર થઈને મેં કીધું ચાલો તો તમે બધા શૂટિંગમાં. અને જો આપણે પહોંચી ગયા પાછા રસોડે. જો ભજીયાનું કામ થઈ ગયું છે સરસ મજાનું ચાલુ. અમારા પ્રવીણભાઈ છે, જુઓ જોઈએ. અમારા સુભાષભાઈ, જો આ સુભાષભાઈ પણ ભજીયા પાડે છે સરસ મજાના. અમારા ભરતભાઈ જો ભજીયાનો ઘાણ કાઢે છે. અમારા સંજયભાઈ ના જો બધા અમારા ભાણિયા બાથામાં બેઠા છે. તો ચાલો કીધું આપણે ભજીયાનું દરેક શૂટિંગ બતાવી દેવી. જો અમારા મેથીના ભજીયા થઈ રહ્યા માલા વાલા તૈયાર હો. જો પીણભાઈ કહેશે જો હલો બધા ભજીયા ખાવા. એની પાસે મરચાંની પટ્ટીના પણ પડે છે. અમારા ખિસ્સા કાકા જો એ કે ઓલાને કે ડીજે ધીમું વગાડે, એટલે ભાઈ ડીજે જાન લઈને ડીજે નો ધીમું વગાડે વગાડે વગાડો તમ તારે કઈ કે દેખારો કેટલો થાય છે એમ. મેથીના ભજીયાનો ગાણ નીકળી ગયા છે. અમે ભાઈ ખાવા માંડ્યા છે તૈયાર. અને હવે જાન હાલી આવે છે એટલે ડીજેનું હવે થોડોક જો આ જાન નહીં ભાઈ, હા તો જાન અમારે ભાઈ મોટી જબરી જાન આવી હો, જાડી જાન. જોવો જોઈએ આ બધા જાને યાદ છે વાલા બધા, આમાં અમારા ગામના નથી, બધા જાને યાદ છે. જો બહેનોમાં આટલી જાન જાડી હતી, જબરી જાન હતી ભાઈ. ભાઈ મારે બેન બાની જાન આવી ગઈ છે. મેં ચાલો કીધું જરીક શૂટિંગ આપણે એ પણ બતાવી દેવી તમને જાન આવીનું. તો જો પાછા આપણે વી આવી છે રસોડે. અમે જો પાછા પાછા કે એટલે કે અમને કે બ્લોકમાં આવીએ તો કે ઓઇલ ફેર બરોબર નથી જામી કે પાછો ફરતીને બ્લોક છે જ ઉતારી કે પાછો. તો પાછો ફરતીને છે શૂટિંગ ઉતારી નાખ્યું. તો કન્ટિન્યુ લોગમાં મિત્રો જોડાયેલા રહીજો. જો અમારા બ્રાહ્મણવારી પછી શરૂ કરવાની છે હવે વાલા. ભજીયાના ગાણ ઉપર ગાણ મીણા મરસાના બેના નીકળવા આવે, કારણ કે જાનને બેહારી દીધી છે. જુઓ આ જાન જમવા બેસી ગયા છે હવે, પણ એની પર થોડુંક આપણને શરમ થતી છે આજે, એટલે પછી જો.
જો અમારે હરિકાકા આવે છે, એની વાટે ઊભો છું. અમારે એક બીજી પ્રસંગમાં ના બકાડવા જેવી છે હવે. જો અમારે હરિકાકા હાલ્યા આવે છે, પાટિયું કાઢે, જોવો જઈ. હાલો હરિકાકા, તમારી વાટે હતો હું.